Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજે હું આવી ગયો છું ભવનાથ તળેટીની અંદર, એટલે કે ગિરનારની પાવન ધરતી ઉપર. ને આપણે વિડીયોની શરૂઆત કરી છે ભવનાથ મહાદેવનું મંદિર છે ને એની એક્ઝેક્ટલી સામેથી, એટલે કે ગુરુ દત્તાત્રેય ચોક કહેવાય ને ત્યાંથી વિડીયોની શરૂઆત કરી છે. ને હવે જવું છે, પહેલાં શરૂઆત છે ને ભવનાથ મહાદેવના દર્શન કરીને વિડીયોની શરૂઆત કરીએ. અહીંથી તમને છે ને આ બાયોક્યુલરના માધ્યમથી છે ને માતાજીના દર્શન. બેન કેટલા રૂપિયા લ્યો? દસ રૂપિયામાં છે ને તમને અંબાજી માતાજીના દર્શન કરાવે છે. આખા મેળાની અંદર ક્યાંય ટ્રાફિક નથી, પણ ભવનાથ મહાદેવના સાનિધ્યમાં આવો ને એટલે ટ્રાફિક જોવા મળે તમને, કારણ કે આજે પહેલો જ દિવસ છે એટલે અહીં ભોળાનાથના દર્શન કરવા આવો ને એટલે તમને થોડુંક ટ્રાફિક જોવા મળે છે. ચાલો આપણે ભોળાનાથના દર્શન કરતા આવીએ પહેલાં. આ મરઘી કુંડ છે ને, આમાં છે ને શિવરાત્રિની રાત્રિએ શાહી સ્નાન કરવાનું હોય સાધુ સંતોને, એટલે એને સાફસૂફ કરવા માટેની જો અત્યારે પ્રોસેસ ચાલે છે ને પાઇપલાઇન દ્વારા પાણી અંદર નાખવામાં આવે છે. ભવનાથ મહાદેવના દર્શન થઈ ગયા, મરઘીકુંડના દર્શન થઈ ગયા છે ને હવે છે ને સાધુ સંતોના દર્શન કરવા જવા છે. બાકી આ બાજુ બધી છે ને બધી કટલેરીની ને એ બધી જવેલર્સ ને ખોટા આભૂષણોની દુકાનો છે, બાકી થેલા અને એવું બધું મળે. મેળામાં છે ને આજે હાવ પરમ શાંતિ છે, કારણ કે આજ પહેલો દિવસ છે, આજે ધજા બંધાણી છે, હજી આજ બાવીસ તારીખ છે એટલે આજ પહેલો દિવસ છે ને એટલે હાવ પરમ શાંતિ છે. હજી એટલું બધી પબ્લિકનું ટ્રાફિક નથી. હવે ધીરે ધીરે આગળના દિવસોમાં છે ને વધતું જાય. આપણે છે ને ત્રણ ચાર વર્ષથી કન્ટિન્યુ જે મહંતના દર્શન કરવા જાય ને એ મહંતના દર્શન કરતા આવ્યા છે. મેં હું લગભગ આ વ્લોગ ચાલુ કર્યો ને ત્યારથી મેં લગભગ એ સાધુના શિવરાત્રિના મેળામાં આવું ને એના દર્શન કર્યા વગર રહ્યો નથી ક્યારેય. મેળાનો છે ને આ મેઇન પોઈન્ટ છે, જો આ છે ને મેઇન પોઈન્ટ છે. અહીં પબ્લિક જેટલું ભેગું થાય ને એટલું આખા મેળામાં ક્યાંય ના થાય, કારણ કે અહીંયા ઓલા ફજીત ફાળકાવાળાને ચકડોળવાળાને બધા અહીં છે, ખાણીપીણીનું વધારે અહીં છે, બાકી સામે ભારતીય આશ્રમ છે. એટલે અહીં છે ને સૌથી વધારેમાં વધારે પબ્લિક ભેરું થતું હોય ને તો આ વિસ્તારની અંદર ભેરું થાય. આજે પહેલો દિવસ છે ને એટલે આ બધું બધું બંધ છે, હજી ચાલુ નથી થયું, કારણ કે આજે પહેલો દિવસ છે એટલે હવે લગભગ આ આજની નાઇટમાંથી ચાલુ થઈ જાય.
તો મેળાની અંદર આવા નાના નાના કલાકારો આવતા ને એને થોડો થોડો સપોર્ટ કરજો. તમારાથી જે દેવાય દેજો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કારણ કે આ લોકો એનું આમાંથી ગુજરાન ચલાવતા હોય. આ મેળા મંડપોમાં ને આવા ખેલ કરીને એનું ગુજરાન ચલાવતા હોય. તમારા આરોગ્યનું ખ્યાલ રાખવા માટે છે ને, તમારા આરોગ્યનું ખ્યાલ રાખવા માટે જો અહીં છે ને જુનાગઢ દ્વારા ફ્રી મેડિકલ દવા ને એવું બધું આપવામાં આવે ભાવનાબેન શીખલિયા ફાઉન્ડેશન ત્રિમૂર્તિ હોસ્પિટલ દ્વારા. એટલે તમારા સ્વાસ્થ્યનું કેર પણ અહીં મેળાની અંદર કરવામાં આવે છે. રાધેશ્યામના ગોલા વગર છે ને મેળો અધૂરો કહેવાય. રાધેશ્યામ ગોલા તો ગમે ત્યાં હોય ને મેળા મંડપ ત્યાં હોય જ.
આઝાદના ગોલા, ડ્રાયફ્રૂટથી ભરપૂર.
મિત્રો કહેતા હતા કે અમારે શિવરાત્રિના મેળામાં આવવું છે. શિવરાત્રિના મેળામાં આવવું કે હેલું છે, ખાલી વાતું થાય. વાઇબ્રન્ટ ગુજરાતનો કાર્યક્રમ છે ને હમણાં ટૂંક સમયમાં ચાલુ થવાનો છે, કારણ કે આ છે ને અગિયાર વાગ્યા સુધી લિમિટેડ હોય. આ જો અહીં છે ને વાઇબ્રન્ટ ગુજરાતનું સ્ટેજ છે ને આ ટૂંક સમયમાં જ હવે છે ને કાર્યક્રમ ચાલુ થવાનો છે. कहाँ है?
वीडियो कल ही बना रहा है।
<laughs> ऐसा नहीं है, सब monalisha नहीं है।
नहीं नहीं, बात नहीं कर रहे, पर आप तो वीडियो बना रहे हो।
दिखा दो ना वो एक मुखी पारा दिखा दो ना रुद्राक्ष। अभी बहन जी दिखा रहे हैं एक मुखी
चंद्राकार वाला।
अच्छा, ये कितने का आएगा बहन?
दो सौ इक्यावन दे दे बस।
दो सौ इक्यावन।
क्या हुआ?
आप monalisha को क्या लगती थी?
भाभी हूँ।
उसकी भाभी हो।
हाँ।
अभी वो monalisha कहाँ पे है?
इंदौर।
वो शूटिंग में नहीं गई है? वो
नहीं, शूटिंग की ट्रेनिंग कर रही है।
ટ્રેનિંગ કર રહી है। અચ્છા, બધા છે ને ઇન્દોર બાજુના છે ને આ મોનાલિસાના બધા સગા સંબંધિત છે. સગા સંબંધિત છો ને બધા રિશ્તેદાર?
परिवार की लड़की हमारी।
સબ ઉસકે પરિવાર કે હે.
लाओ तो।
હમણાં જ હું મોનાલિસાના પરિવારના એક સદસ્યને મળ્યો હતો, એટલે કે એક એમના ભાભીને મળ્યો હતો. ને હજી એક બેનનું ઇન્ટરવ્યૂ લેવાનું છે, પણ એ અત્યારે છે ને માળાનું સેટઅપ ગોઠવે છે. એ સેટઅપ ગોઠવાઈ જાય ને પછી આપણે એનું નાનું એવું એક ઇન્ટરવ્યૂ લેવાનું છે. તો મોનાલિસાના ભાભીને તો મળી લીધું. આમ જોઈએ ને તો એ લોકો બધા સેમ ટુ સેમ જ હોય. આમ એની આંખો બધા એની માંજરી હોય ને એ બધા એ બાજુના જ હોય બધા. ને એ કે અમે બધા એક પરિવારમાં જ હોય, પરિવારના જ છીએ. અને બધાની સરનેમ એ આશા ભોસલેજીની સરનેમ છે ને એ જ સરનેમના બધા જ. મોનાલિસાની બેનને આપણે મળવાનું થયું છે. આ છે ને એમના મોટા બાપાની દીકરી થાય છે.
हाँ, तारा बाइन बोला टमाटर।
आई थी कि नहीं आई थी? कल आए थे, सोमनाथ गए थे। अच्छा, thank you जी। मोन monalisa आपको क्या लगती है? छोटे पापा की लड़की है। આવો નજારો જોવો હોય ને તો ભાઈ ભવનાથમાં જ આવવું પડે. એક બાજુ ભજન હાલે ને એક બાજુ ભોજન હાલે. આવો બધો સમન્વય જોવો હોય ને તો ભવનાથમાં જ આવવું પડે.